ભરૂચ નગરપાલિકાનો બોર્ડની પરીક્ષાને લઈ નવતર અભિગમ. ભરૂચ શહેરમાં બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ માટે ભરૂચ નગરપાલિકા દ્વારા વિના મૂલ્યે સિટી બસની સુવિધા આપવામાં આવી છે, જેમાં પરીક્ષાના પ્રથમ દિવસે આવવા જવા માટે અંદાજે આઠસો જેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. જેમાં બસમાં ફક્ત વિદ્યાર્થીઓ દ્વારા હોલ ટિકિટ બતાવી પરીક્ષા સ્થળ સુધી મુસાફરી કરી હતી. બસની સુવિધાના કારણે વિદ્યાર્થીઓનો સમય અને પૈસાની પણ બચત થઈ હતી. આમ બોર્ડની પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી ભરૂચ નગરપાલિકાની સિટી બસ સુવિધા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપવામાં આવશે. આમ ભરૂચ શહેર અને જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું પ્રથમ પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું હતું. આ બોર્ડની પરીક્ષામાં કુલ છવ્વીસ હજાર છસો બાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવે જણાવ્યું હતું કે પરીક્ષા દરમિયાન છાત્રોને વિનામૂલ્યે સિટી બસમાં મુસાફરી કરાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ નગરપાલિકા દ્વારા રક્ષાબંધનના તહેવારમાં મહિલાઓ માટે સિટી બસમાં ફક્ત મુસાફરી કરાવવામાં આવતી હોય છે. હાલ ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર ફ્લાયઓવરની કામગીરીના કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે પરીક્ષાર્થીઓ અટવાઈ ન જાય તે માટે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશોએ આ નવતર અભિગમ અપનાવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.